સંતો ધોળકા પધાર્યા છે. આપણો પ્રસંગ એ ચાલુ છે. હમ સંતો ધોળકામાં આવ્યા છે. કોના ઘેર? ધના ભગતના ઘેર. ધના ભગતે શું અર્પણ કરી દીધું? જે હતું એ બધું એવું વાવવાનો બાજરો અર્પણ કરી દીધો. સંતોએ દળાયો, સંતો પાસે રોટલા કરાયા, રોટલો ને કઢી જમવા બેઠા. સંતો પ્રાર્થના કરે છે. અને એમાં આ તો તકની સેવા હતી ભાઈ. સેવા અને તકની સેવામાં પાછો આસમાન જમીનનો ફેરો. હા, ઘણું હોય ને કોઈ સેવા કરે સેવા કહેવાય, અને કશું ના હોય ને એવા વખતે ખરા સમયે સેવા કરે ને એ તકની સેવા કહેવાય. હમ ટાણાની સેવા કહેવાય, તકની સેવા કહેવાય. અને ટાણાની સેવા હતી કે ત્રણ દિવસના ભૂખ્યા હતા અને સંતોની સેવા કરી, આ ટાણાની સેવા હતી. જ્યારે હોય અને કોઈ આપે એના કરતા જ્યારે કોઈ ના હોય અને એ વખતે જ્યારે કોઈ આડે જોડે આવીને ઉભા રહે, હા, ત્યારે બહુ મોટો રાજીપો, અંતરનો રાજીપો થતો હોય. ધન્યવાદ છે. અહીંયા સંતોને જમાડ્યા, તકની સેવા હતી. ત્રણ ત્રણ દિવસના સંતો ભૂખ્યા હતા અને જ્યારે ખીચડી મળી સંતોને, અરે ઓલા રોટલાને કઢી મળી, સંતો જમી રહ્યા છે અને જમીન ઊભા થયા. સ્વામી કે ધના ભગત હવે વાવેતર શું કરશો? સ્વામી મહારાજ કરે ખરું. શું બોલ્યા? મહારાજ કરે ખરું. અને ગોપાળાનંદ સ્વામી ફરીથી ભેટી પડ્યા. સ્વામી કે જાઓ, વિશ્વાસ છે અમારા વચનમાં? સ્વામી વિશ્વાસ છે. સ્વામી કે અમે જઈએ છીએ બીજે ગામ અને તમે જાઓ ખેતરમાં વાવેતર કરવા. વાવેતર આજનું તમારું વાવવાનું બંધ ના રાખશો. પણ સ્વામી વાવશું શું? બધો બાજરો તો આપી દીધો ઘરમાં, બીજો વેત નતો નવો બાજરો લેવાનો. ત્યારે સ્વામી બોલી ગયા, ગોપાળાનંદ સ્વામી બોલી ગયા, સ્વામી કે સાબરમતીની વેળું લઈને વાવજો. સાંભળજો શું બોલ્યા હો, સાબરમતીને વેળું લઈને વાવજો. વેળું એટલે સમજ્યા ને પેલા રેતી, રેતી લઈને વાવજો. જાઓ આખા ગામમાં કોઈનો બાજરો નહીં પાક્યો હોય એવો તમારો બાજરો પાકશે, જાઓ. બોલો. પરભાવના કોલ તો એને જમાડ્યા એટલે મૂર્તિ સુખના અને અક્ષરધામના કોલ તો મળી ગયા. હા, પરંતુ આ લોકનું આપ્યું હો. જમીને જમીને કશું ના આપે ને એવા ને એવા રાખે કોરા, એ સાધુનો ધર્મ નથી. મુક્તો એક જમીનમાં તમે એક દાણો વાવો તો એક દાણામાંથી હજાર દાણા ઉગતા હોય તો સાધુ જમીન જેવાય નહીં, ધરતી જેવાય સાધુ નહીં, અને સરદી જેવાય ભગવાન નહીં.
વાતમાં શું માલ છે? સ્વામી બોલી ગયા, જા વેળું આવજો, સાબરમતીની વેળું આવજો, બાજરો ઢગલો પાકશે. કે બોલો, સ્વામીના વચનમાં વિશ્વાસ. નદીમાં જઈને વેળું રેતી લીધી અને રીતસર સ્વામીના વચને વિશ્વાસથી રેતી વાઈ, ખેતરમાં રેતી વાઈ. ક્યાંય સાંભળ્યું છે દુનિયાના બ્રહ્માંડમાં કોઈ દાડો? આ ધના પટેલનો ઇતિહાસમાં, સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં પ્રસિદ્ધ પ્રસંગ છે. આ લખાયેલો કોતરાયેલો પ્રસંગ છે. બોલો. અને રેત વાઈ. હવે રેત વાવે ને બાજરો ઉગે, પણ બાજરો ના ઉગ્યો. સાંભળજો શું થયું, પરિણામ શું આવ્યું? એ રેત વાઈ, વેળું વાઈ અને એમાંથી તુંબડા ઉગ્યા. તુંબડા, તુંબડાના વેલા ઉગ્યા, તુંબડા ઉગ્યા. આવડા મોટા મોટા તુંબડા. તુંબડા જોયેલા તમે? તુંબડાના વેલા જોયેલા? છોડ જોયેલા? ઉપર તુંબડા લટકે, તુંબડા ઉગ્યા. અને જે તુંબડું તોડે ને એમાંથી બાજરો ઢગલો નીકળે. જે તુંબડું, હવે ડૂંડું હોય, તમને કહું બાજરિયા ઉગે તો કેટલો એ બાજરીમાં આટલો જ બાજરો હોય, એક ડુંડું બે ડુંડા, આ તો આટલો પાંચ પાંચ કિલો દસ દસ શેરનો તુંબડા. અને જે બાજરું ફોડે ને, જે તુંબડું ફોડે ને એમાંથી બાજરો નીકળે. બોલો, દસ શેર બાજરો. અને એવું કહેવાય છે કે એમની ચાર વીઘા જમીન હતી, જેના ખેતરમાં ચાલી વીઘામાંથી જેટલો બાજરો ન પાકે એટલો ચાર વીઘામાં એ સમયે એ વર્ષે ધના ભગતને બાજરો પાક્યો. અને ધના ભગતનું દારિદ્ર ગયું, ધના ભગતનું દારિદ્ર ગયું. બોલો, અશક્યને શક્ય કરનારા ભગવાનને ભગવાનના સંત છે. આ છે ધોળકાનો ઇતિહાસ, ધોળકાના સ્વામિનારાયણ સંપ્રદાયનો પ્રારંભ. એની